મમ્મી આજ જાય છે એના પિયરમાં ભાઈને રાખડી બાંધવા. આજ મમ્મી જાય છે એના ભાઈને રાખડી બાંધવા.
ના.
ભાઈ
હા, રાખડી બાંધવા જાય છે.
એના પિયરમાં સાસુમાં જાય છે. લાગે છે
બહુ થાય.
બહુ અસલ નહીં. દાદી કેટલી પાસ કરે ને કેટલી ન પાસ કરે. એક પાસ થઈ બૂટની. તુલસી, તુલસી, એ તુલસી, હા, તને ખબર પડી કે તરત જ. હાલે હાલ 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 હાલે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા આઠ વાગી ગયા. ના, હા, જોઈ લે જતા. હાલે મિનિયા, બાજસો હમણાં. હાલો મિનિયા, આવ હાલ નક બાજસો. હાલો. તો મારે છે ને આગળ જો શિવુન તૈયાર કરવી છે, હજી થોડીક વાર છે તૈયાર કરવાની. સાડા આઠ થયા તે ફૂલ લાઇટ આવી ગઈ છે. તે કાનો ભાઈ ગેસ મોટર ચાલુ કરવા દેખા હે નહીં. અહીંથી ગેસ મોટર ચાલુ કરવા આગળ ગયા. જવાર આડી આવી જાય ને તે ન દેખાય, ન કરતા હરો હરો ઓરડી સુધી પૂગે ને ત્યાં સુધી દેખાય. હવે જવાર આડી આવી જાય ને તે અમે કુંડા ભરીએ ને તે મોટર બંધ કરાવવાની હુરીઓ થાય. લાકડીમાં લુગડું રાખી ને ઉપર આમ આમ છે ને કરવું પડે. એટલે હવે છે ને કટી બટકા બનાવી લીધા, ખાવાનું બાકી છે. શિવન ચા દૂધ પીવરાવી દીધું, મમ્મીએ ખાઈ લીધું ને મમ્મી તૈયાર થાય. મમ્મી આજ તમને અલગ જ દેખાય. મમ્મી આજ જાય છે એના પિયરમાં ભાઈને રાખડી બાંધવા. એમાં એવું છે કે કાલે પછી અહીં બધા આવતા હોય, કરણ મોટા બાપાની દીકરીઓ ને હે મારા ભાઈઓને, એટલે પછી કાલ ન નીકળાય. તે મમ્મી તૈયાર થઈશ, પપ્પા તૈયાર થઈશ ને શિવ પૂછે દાદી તૈયાર થઈ હતી કે તમારે એ કે ક્યાં જાવું? તે દાદી કહે કે મેં કીધું એને એમ જ કહેજો કે મારે હુયો દેવરાવા જાવ, નગર હાંજ પૂરતી પછી ને શિવ ઉપાડો ન મૂકે. એટલે દાદી કીધું કે મારે છે ને કે હાથ દુખે ને તે હુયો દેવરાવા જાવ. તુલસી, તુલસીને છે ને તરત ખબર પડી જાય. કાલે અમે આવ્યા ને તરત જોવા માંડી કા કા ભાવેશભાઈ છે ને જો ખાટલે બેઠા. હાલો ભાઈ, ખાવાનું બાકી છે ને હજી? ખાવાનું બાકી છે. હાલો શિવ, હવે ખાવું ને.
નાસ્તો કરી લઈએ કે બેઠા આવ્યા દવા છાંટવા વાળા, કુંડા બુંડા ભરી લઈએ ને પછી.
હા, નાસ્તો કરી લે. હા હા ભાઈ, જો કુંડા ભરાવાની વાટ જો. કાનો ભાઈ ગયા તો ખરી ચાલુ કરવા, લાઈટ આવી તા ગઈ.
હા, હવે આવી છે.
હમ દવા છાંટવાની છે એટલે આજે જ ચાલુ કરવાની છે કે અધૂરી છે?
ચાલુ કરવાનું.
ઠીક, કેમ કે હું કાલે આવી ચાર પાંચ દી થવા હતી એટલે મને કઈ ખબર નથી. ઢીંગલી હમણાં તૈયાર કરી દઉં, હજી અડધી કલાકની વાર છે તારે. એ શિવું આજ તો મહેંદી હાથમાં કરી, આમ કરતા હાલતા એક હાથમાં મહેંદી આજ કરી દીધી, એક હાથમાં હજી બાકી છે. આમ કરતા હમ અહીં ઊભી જા. એટલે બધાને જય શ્રી કૃષ્ણ કરતે મારી દીકરા, જય શ્રી કૃષ્ણ કરતે, હર હર મહાદેવ. હવે બતાવ તાર મહેંદી. આ શિવન છે ને હલલ થતી હતી, એક હાથમાં કરી દીધી, નામે લખ્યું છે શિવ નામ કર. એક વાર તો ભેરી કરી દીધી હતી, હલલ હલલ થતી હતી અહીંથી ને અહીંથી ને બધે વરી સાફ કરી હાથ ને પછી પાછી કરી દીધી. હવે બીજા હાથમાં બાકી છે કે કાકાને બતાવી છે. હજી કાલે કલર વધશે, હજી એક હાથમાં બાકી છે ને એનો આજ વારો સાંજે હો.
વાહ વાહ, શિવ હોય અસલ છે ને.
કેમ છો બધા? પૂછ. હમ કેમ છો બધા? હજી આવી નથી લાગતી હો લાઈટ. હા, ચાલુ થાય ને પછી આગળ આમ લાઈન ઊંચી પકડશે. જોયું, આજ તો દાદીની એન્ટ્રી પડે, એન્ટ્રી. હા,
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
થઈ ગયા ને રેડી?
હા, આજે રેડી થઈ ગયા.
આજ મમ્મીએ આ સાડી પહેરવાનો વારો આવી ગયો. મમ્મી જરીક શેડો આમ હેઠો હરખો કરો તો ઉપસી ગયો છે. ધોવા હે ને પછી કુણી થઈ જાય.
હા
આજ પહેરવાનો વારો. મારી મમ્મી છે ને આ સેમ સાડી એના ગુલાબી છે એની યશની હગાઈમાં પહેરી હતી ને આજ મમ્મી જાય છે એના ભાઈને રાખડી બાંધવા.
હા હા
ભાઈ
હા, આજ રાખડી બાંધવા જાય છે.
એના પિયરમાં સાસુમાં જાય છે. એટલે સીવું જો મૂંઝાણી કે મને તો અલગ કીધું તું તમે. એને શું કીધું તું મમ્મી?
મેં કીધું હું હુયો દેવા જાઉં, હાથ ખોટું.
આમ હુયો દેવરો. હા હા હે હા, તારા દાદા છે, તારા દાદી ને દાદા છે. કર દે બાય, કર દે બાય, કર દે બાય, કર દે
Bye bye.
Bye bye.
એ બસ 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 હવે હાલ <laughs> સીવું તો જો. તો હવે છે ને જો આમ ખાઈ લઈએ ને વાહિંદા ને એ તો મમ્મી કરતા ગયા ફર્યું ને વેલા ઉઠ્યા હતા સો વાગ્યાના. હું ઉઠી હતી પણ મારે છે ને કોમેન્ટનો જવાબ દેવાના બાકી હતા. હાંજે ને હાંજે વિડીયો એડિટ કરી લીધો હતો કે હાંજે મમ્મીએ કીધું હતું કે અમારે સવારે જવાનું છે, એટલે રાતે મોડે સુધી વિડીયો એડિટ કરી લીધો, સવારે કોમેન્ટનો જવાબ દઈ લીધા. એટલે એ કામ તો કંઈ નથી, પણ હું મારે કાલનો જે સામાન લઈ આવી ને એ સામાન મૂકવાનું બાકી છે, તો એવું તો હવે થયા રાખશે. ને અમારે દવા છાંટવાની છે ત્યાં આગળ કુંડો ભરાઈ જાય તો પછી દવા છાંટવાનું ચાલુ કરે ને નેદવા વાળા આવી ગયા ને ટાબરિયા જોઈ રમેશ ટાબરિયા હાલ ને થાય લાઈટ કાવ કરશું
આગળ આવી ગઈ સાડા આઠે.
વાત જોઈએ રાખો. તો અગિયાર વાગ્યા ને છે ને જો ઘરમાં કામ થઈ ગયું ને રહોડું હિસાબ થઈ ગયું. હવે ઠામું ટકવા બેહવું. જરીક વાર તો સાટાઈ આવી ગયા હતા ને અમારા માણસો છે ને જો નેતતા નેતતા વાં પૂગી ગયા. ઈ રહ્યા ત્રણ જણા છે નેદવામાં, એક જણો દવા છાંટે છે. હવે એ ઓલી કોરથી છાંટતો આવતો હોય કે આ બાજુથી થશે ને ધ્યાન ને ને આજ ફોન છે ને હાથમાં લેવાનો ઓછો વારો આવશે. આજ કામ છે ને બધું મારી ઉપર છે, ન કરતા ખાઈ ઘા ફોન લઈ લઉં હાથમાં, પણ આજ છે ને ઓછો વારો આવશે. હજી છે ને આ નિર્ણય કરવાની છે જો બે હામ્યું જોઈને ઊભ્યું. હવે એને ઠામ કાઢીને પેલા છે ને એના પોદરા ખેવીને નિરણ કરતા પછી ઠામ ઉટકું ને પછી છે ને રાંધવા બેહું. આજ લુગડા એટાણ નહીં ધોવાય, લુગડા રાંધી ખાઈ ને પાછા ઠામ ઉટકી ગાયને પાણીએ કરી ને પછી સેટ છે ને લુગડા ધોવાનો વારો આવશે. નકર તો અટાણે મમ્મી રાંધતા હોય ને તો હું લુગડા ધોઈ નાખું ને સીવું છે ને આજ મોકલીને ઈ તા કહેતી હતી કે જાઉં જાઉં, પણ મેં કીધું મેં કીધું દાદા એ ના પાડી, પપ્પા છે ને ના પાડીને કે આજ ન મોકલતા એ કે તે મેં ના પાડીને સીવું ને તો મને કંઈક મારે રજા છે. મેં કીધું હા તાર રજા છે. તો કે ના એ કે આજ કે રજા નથી કે. પછી પોતે ફોન લીધો, એમાં વોટ્સઅપમાં વાલી ગ્રુપ ખોલ્યું ને પછી મને કે જો મને કે જવાનું છે કે આમાં વાય છે કે જવાનું છે, મેસેજ આવી ગયો કે મેડમનો. મેં કીધું હવે સોમવાર જાજે. તે હવે છે ને એને સોમવારે મોકલી. કતનીને બધી ખબર પડે. વાલી ગ્રુપમાં વોટ્સઅપમાં જઈને વાલી ગ્રુપમાં જ ગઈ ને પછી એને ખબર હોય કે આમાં મમ્મી મેસેજ વાજે, એટલે કતનીએ એમાં કીધું હા તુલસી હાલો તમારે પોદરા છે ને પેલા ખેવી નાખો. તુલસી ને મમ્મીને છે ને આપણે જે કાલ ઓલી શોપિંગ કરી આવ્યા છે ને આગળ, એ હજી મમ્મીને જોવાની બાકી છે. કાલે પછી અમે આવ્યું ને મા દીકરીયું તો અહીંયા મમ્મી ફળ વાટતા હતા, ફળ વાટી વધારે હતું વાટવાનું ટૂંકમાં. હવે ખબર હતી કે આજ જવાનું છે એટલે કાલે રોંઢે વધારે વાટ લીધું ખડ ને એ પછી જવાર વાટવા વૈયા ગયા હતા ને એ પછી અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા એટલે ટાણું ન જેડું. એટલે આજ મમ્મી આવી છે ને તો અહીંયા હવે એને બધું લઈ આવ્યા ને બતાવી મારા ને શિવના લુગડા અને બૂટ ને જાજી તો કંઈ નથી કરી, થોડીક કરી હતી. પકડી નાખો. હાલ હાલ ઉમણી હાલ. તમે હું રહોડામાં પૂગી આવ્યા? હે તી તો હું ઘડી લે રોટલા તો. હા તો ઝટઝટ થઈ જાય. તું હવાર મને શું કહેતી હતી કે હું આંગણવાડી વહી જાઉં તો મમ્મી તને ન ગમે ને, એમ તું મને કહેતી હતી, ખબર છે? હા તે તું આંગણવાડી વહી જા ને અહીં પછી દાદી ન હોય તો મને થોડું ગમે, પછી કોઈ ઘેર ન હોય તો ગમે? હમ ગમે નહીં. હા તો રોટલા આકડી કરીએ. હું પેલા છે ને આ શાક વઘાર નાખું, મારે ચૂલો છે ને પેટી ગયો ને રીંગણા બટેટા સુધાર્યા, ટમેટું છે ને ધાણા હમા થઈ ગયા, સુધારવાની બાકી છે. પછી આપણે રોટલા ઘડીયો. તું પવનમાં રહી ને બાયણે, અહીં ગરમીમાં બેઠી હતી મારી યારે. હે જોતઈ મોટા માણસની જેમ જોતઈ ચાર એસતી. એ બસ હવે, એ બસ લ્યો મૂકી દો વારો. અહીં શાક વઘારવાનું કામ આલે ને શિવન છે ને અહીં રોટલા ઘડવાનું કામ આલે. એકલી જ એની લોટ મહેરો ને એકલી એકલી કરસ.
તો લહણવાર ચટણી ને ટમેટું છે ને જો બધું નાખી લીધું, મિક્સ થઈ ગયું. અને હવે છે ને થોડુંક પાણી નાખી સડવા તો અધકચરું તો આમાં ને આમાં સડી ગયું હોય મસાલામાં. પાણી થોડુંક નાખીને ઢાંકી દઉં. તમે રોટલા ન ઘડો તો ન હાલે હે? જો તો ખરી જરીક પાણી વાર વાત કરતી જા, પાણી વાર વાત જરીક કરતી જા. બીજો હાથ કરો. હમ ઘડવા માંડો હવે. જો સાડા પાંચ થવા આવ્યા ને હજી દાદા દાદી શિવ વાટ જોવે કા. પાંચ વાગ્યાની એક ધારી પૈસા પૂછ થઈ કે કઈ આવે છે કઈ આવે છે. આમ તો ચાર વાગ્યાને ચાલુ કરી દીધું, પણ પાંચ વાગ્યાની એ અટાણ સુધીમાં તો અડધી કલાકમાં તેની કેટલી વાર પૂછ લીધું. બસ હવે થોડીક વારમાં આવવા જોઈએ. કાઢ નાખ કાગળિયું, કાઢતી જા પછી ખા. બપોરે ખાઈ નાને મેં કીધું કે તું હુઈ જા, હુતી નહીં ને મારી હારો હાર અટાણા સુધી ફેરી ફેરી જે કામ કરું ને એ ધરાર ધરાર કરવા આવે. આવતી હતી ને પાછી અટાણ મને કે માને કે કુવાન વારો કે આવ્યો નથી. કે મેં કીધું કાં તો કે તને હું કામ કરવા લાગતી હતી, પાછું મારો વાક મારો વાક આવે ને, મારું નામ આવે ને. હું તો આવી હતી તને હુરાવા, તે ના પાડ્યું કે મારે નથી હોવું. હું ભાઈ તમે હાડિયું વેચો? હે, હું હાડિયું લેવા જ નીકળી, મને ક્યાંય ન જડી. હાલો તો મને બતાવો, બેહવાનું તો કયો. હા, એ કઈ છે?
આવી.
કોટનની. હા હાલો બતાવતા જાઓ, ગમશે એ રાખી હો, ગમશે તો રાખી હો. હં કલર તારું પારો છે. હાલો એક આ પાસ કરી.
બોલતા જાઓ કઈક. કાપડ કેવું છે, ડિઝાઇન કેવી છે? આ હા
કેટલાની હે ઈ તો બોલતી જા. હા
હા, બહુ બહુ મસ્તીની છે કા?
હા લે, હા એ વાત હાચી.
આનો શું ભાવ છે? હે,
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. પચાસ રૂપિયા હોય કઈ તો હાલો રાખીએ સાઈડમાં, પછી આપણે નક્કી કરીએ કઈ લેવી. પેલા બતાવી દો હોય એટલી. હં, આનો કલર અસલ છે. અટાણા બહુ હાલે ને? આ બહુ હાલે છે ને અટાણ. અમે નવી રમે તાઈબરી. હા, કઈ છે? હે, ભાષા નહીં સમજાય કઈ. હા, એ અસલ છે ને, આ હાલે છે અટાણે. તો ઉપાડીએ એક આપણે આ રાખવાની છે. હે, એનો શું કીધું તમે ભાવ? પચાસ રૂપિયા. ના ના,
No.
નવ રૂપિયા. ના, ત્રણ રાખ્યું બરાબર. કેટલા થી આખાઈ થઈને?
કોઈ.
સાડી ટ્રાય કરું તો મને ક્યાં આવડે કેમ ટ્રાય કરવાનું? જઈ શિવું શીખડાવે એમ ટ્રાય કરવાની. ક્યાં કેવીક લાગે છે?
બહુ થાય.
બહુ અસલ નહીં. હમ, બહુ અસલ નહીં જો તઈ કરે. તે આજ બતાવીને કેમ છો પૂછ્યું?
એવું સૂચના છે.
હાલો હાલો, સાડી લેવા કે
હૌચા દેવા.
તહેવાર આવી ગયા. હાય તો માઠમાં આવી ગઈ, મેળામાં પહેરવી જોહે કે. શિવની દુકાને આવો સાડી લેવા, શિવ બતાવે છે કે.
પછી
આવો આવો સાડીઓ લેવા કે.
આવો આવો. જાય
નવો માલ આવી જાહે બે દીમાં કે.
બેબી બેબી બાય જઈએ બાય.
આવ્યા આવ્યા આવ્યા. હા, દોડીને આમ ભાગી. આવ્યા આવ્યા, જો આવ્યા. હાલ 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 હાલ. કયું નહીં પૂછતી હતી. જાય સો બાપ બાટ કયું નહીં. શ્યા ચાર વાગ્યાની પૂછે, ચાર વાગ્યાની. મેં કીધું હમણાં આવશે હમણાં આવશે એમ કરી મેં પાંચ વાગ્યા પછી તો હાવે ની ઉપાડો લીધો. હવે કઈ આવશે, હવે કઈ હવે એવી હરખાણી.
હવે
એ જો
હાટું અમારે હાટું જો ભેળ લઈ આવ્યા ને, મારે હવે બનાવી ભેળ. ઉભી થાળીમાં નાખી દઉં ને ચટણી નાખ દઉં જરા. એની તો એમને ચાલુ કરે. આ કર, ખાય એકવાર, પછી હું ચટણી નાખ દઉં. આ ચટણી છે ને નાખવાની બાકી છે. ખા તો ખરી. હે, ચમચી ભરી હતી ને મૂકી દીધી. ખા. એ ચટણી વાળી થાય ને તો મજા.
હમ.
નાખી દઉં ને હવે.
Bye
હમ નાખો.
હા, મોડી હા.
આ રગડો છે, મને એમ કે ચાલ ને ચટણી છે, રગડો છે અસલ ગરમ ગરમ. ઈ એ પીવાનો છે ને શિવ આ ઈ ભેળાઈ ખાવાની. ચાલો કરો, ચાલો કરો, ચાલો.
તીખ ના ખાલી છે ને.
હમ કરો કરો કરો. હમણાં કે હો સુપર કે.
Four.
ચાલો તો ભેળ ખાઈ લીધી ને હવે છે ને જો જવાર હજી વાટવાની બાકી છે, ખડતા પડ્યું કાલનું, તે જવાર વાટવાની બાકી છે. તો મમ્મી કે આગળ હવે કે હું જાઉં જવાર વાટવા ને આ લઈ આવ્યા ને એ મમ્મીને બતાવી દઈ, નકર આગળ છે ને દી હાથમી ચાહે ને તો પછી હરખું દેખાય નહીં. ના દાદી દીકરી બે આગળ થાળી હાથ લઈ લે ને તો પછી બતાવું.
ખાઈ ગયા, લઈ લે.
શું તો દાદા ને દાદી એટલે એક દિન હતા પણ આ હવાર થાય સુધી પણ ઘર ખાલી ખાલી લાગતું.
હા એવું
અરે કેટલી વાર એને મને પૂછ્યું, એ હુતી નથી બપોરે આજ.
લે.
મેં કીધું તું હુઈ જા, ઉઠી તો આવી જો એને ઈ શું કહે, જો જો પૂછો તો કા નથી હુતી એમ પૂછો એને.
જા જા, મોટો મોટો ને તઈ આવું
કાના થોતી દાદા દાદા આવ્યા નતા એટલે એટલે ન ગમે. હા હા
સૌથી પેલા તો એના બૂટ જ કાઢીને બેસે.
શિવને હા બૂટ બહુ ગમે છે. શિવ જો બૂટ પેલા બતાવે
આ વખતે વાદળી વાળા નથી લીધા ને આવા લીધા, એટલે નવા ટ્રાય કરીએ ને.
ચેન વાળા. હા
દે દાદીને દે જોવા.
હા હા મસ્તી નો છે હો આ તો. જો પતંગિયા વાળું. હા
હવે બીજું બતાવ,
પતંગ. હા હવે બીજું શું તે લીધું? બીજું શું બતાવજો.
બીજું શું શું છે કોથળીઓમાં કાઢતી ચાલ.
સાઈડમાં મૂકતી જાજે બીજું હો બધા.
દાદી કેટલી પાસ કરે ને કેટલી ન પાસ કરે. એક પાસ થઈ બૂટની
ઓહો હા શિવના કપડા.
તો ટ્રાય કરી લીધા ને બે વેસે એમ એના અને પીયુ હાટ બે હાટ આવા સેમ જ લીધા.
હા
હં
શિવને છે ને ફ્રોક બહુ ન ગમે, શિવને આવા બહુ ગમે. શિવને નેટવા ફ્રોક ને ચડા બહુ ગમે કાં શિવને? હા હા એ શું કરવાનું છે?
એ જો બાંધવાનું.
બાંધવાનું કાં બેલ?
હમ બેલ્ટ.
હા શિવનો બેલ.
એમાં જોઈને ત્યાં આમ
કાંઈ આમને એમ છું. કપડાં તો મલક છે, પણ આ તો અમે એક નવી દુકાન જોવા ગયા હતા ને તી ગઈમાં જ લઈ લીધા, નકર કઈ લેવાના જ નતા.
હમ
એના તો હતા શિવના તો. આ બે બેનો હાટું મારી માં કે હરખા તો લઈ લઈએ.
હા, સીવણ કપડા એટલે ઈ છે, આ તારું નથી લાગતું.
એ શું છે?
આ ફેરે નથી લીધા હું જાજા
હે, ના ના, કેના કેના?
જાજા નથી લીધા. બધાય થઈ નહીં ક્યાં થોડાક જ
ના ના, હા, ઈ આ મારા.
હા,
ફૂટ.
શું છે મમ્મી?
આ મને હું જોઉં કઈ ખબર નથી પડતી.
મમ્મીને ખબર નથી પડતી કામ છે. ઈ છે વેસ્ટર્ન ગાઉન છે.
આવલું હા, આખું કા
હા, વેસ્ટર્ન ગાઉન.
આમાં અમને તો નામે ન આવડે.
હેમલ પાપી નતા પહેરી આવ્યા
હા, ઈ આવું પહેરી આવ્યા તો.
ઈ ટાઈપનું?
હા, ગોઠણ નીચેના થાય, ફ્રોક ટાઈપનું
બે ઈ ટાઈપના જ છે. હા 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 હા, બસ ઈ ફ્રોક કયો તો યાર.
ફ્રોક. હા, અમને બીજું આવું સાદી ભાષામાં આવડે
તો હારા છે.
છે તો એકલા હતા.
હવે પહેરીએ પછી ખબર પડે કેવાક લાગે.
આ એ તો મારે ત્રણ ના છે મહેંદી કલર.
તમારે ચણિયા બે છે.
હા, મેં બે મંગાવ્યા હતા. એ છે ને મહેંદી કલરનો એક નહોતો, સાડી એ છે એવી ને કાળો તો આપણે ગમે એમાં પહેરીએ તો હાલે.
હમ હમ હવે નહીં હોય કઈ, બસ એટલું જ હતું, એટલું જ હતું. તો બધું ગમ્યું કે કઈ નપાસ થયું?
ના ના, એકલા છે, ગમવાનું જોઈએ ને. ખાસી કેવું છે?
પછી.